સૌ પ્રથમ આપણે અમુક સાયન્ટિફિક ફેક્ટ્સ જોઈએ. એસિડિટી ફક્ત ફિઝિકલ પ્રોબ્લેમ નથી, એનાથી તમને ઇકોનોમિક, સોશિયલ અને સાયકોલોજીકલ પ્રોબ્લેમ બી ઊભા થાય છે. શારીરિક દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો એક સંશોધન પ્રમાણે જે વીસ લાખ લોકો ઉપર થયેલું હતું, એમાં નોર્મલ વ્યક્તિ કરતાં જે ઓબીઝ, એટલે જે લોકોને પેટ પર ચરબી વધારે હોય છે, એ લોકોને પાંત્રીસ ટકા એસિડિટીનો પ્રોબ્લેમ વધુ થાય છે, જેના કારણે એ લોકોને તકલીફ વધારે થાય અને આગળ જતાં બેરેટ્સ ઇસોફેગસ અને ઇસોફેજિયલ કેન્સર જેવી ગંભીર બીમારી બી થઈ શકે છે. બીજું, આર્થિક દ્રષ્ટિએ જો તમે જોવા જાઓ તો જે લોકોને બી એસિડિટી હોય છે એના એક સંશોધન પ્રમાણે ખર્ચો નોર્મલી વાર્ષિક પાંત્રીસો ડોલર જેટલો થાય, એટલે ઇન્ડિયન રૂપીઝમાં તમે કન્વર્ટ કરો તો અઢી લાખ રૂપિયાનો ખર્ચો એ લોકોને વધારે થાય છે, એવું એક સંશોધનમાં કીધેલું છે.